જય માતા, જય મોહમ્મદ. મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણે જાગીને આવ્યા છીએ વાડીમાં. વાગ્યા છે છ. આપણે આજ છૂટું પાણી ચાલુ છે, તો આવ્યા છીએ આંટો મારવા. લાઇટ આવી ગઈ પાંચ વાગે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે આવ્યા છીએ ઘોડી પાવા. ઘોડી સવારની ઠાણીયામાં બાંધી છે, હજી ઘડીક બહાર કાઢશું, પાઈ લઈ, પછી પાછા નીણ કરી અને વાડીમાં વયા જઈ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે પાવાનું ચાલુ છે અને આદામાં પાણી છૂટું હાલે છે ને ઉકલતું નથી, જમીન ફાટી ગઈ છે હાવ. એટલે ધીમે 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 બધું પીવે છે. હા, પાણી આવી ગયું અહીંયા હેઠે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, આપણે અહીંયા પાણી વાળતા હતા અને આ બે ઘોડીઓ, ઘોડીને એક વશેરો આવેલો છે અહીંયા. સરતો સરતો ઠેઠ કેળા નીકળી ગયો છે ગામમાં કરે છે ને વાદળા ક્યાં છે આજ. તો જો મિત્રો, મોટર ચાલુ છે. હવે આ ભાગ પી ગયો છે, હવે આ ભાગ બાકી છે. વાગી ગયો છે એક. આવી રીતે હોલ પાડીને પાણી વાળી હતી. એક વાગી ગયો છે, તો હવે જમી આવી. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, વાગી ગયા છે ચાર ને આપણે પાછા આવી ગયા છીએ પોરો બોરો ખાઈને વાડીમાં અને મોટર ચાલુ છે, લાઇટ વહી ગઈ હતી. તો હવે આજ સુધી રે ત્યાં સુધી વાળશું, પછી કાલે બાકીનું. જે આ ભાગ એટલો અડધો બાકી છે, ખાલી અહીંથી એટલો ભાગ થોડોક જ પીધેલો છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, લાઇટ વહી ગઈ છે એટલે આપણે આવ્યા છીએ ઘરે. તો ઘરે આવીને હવે ઘરની વાડીમાં આવ્યા છીએ આંટો મારવા. ને આ માંડવી તો થઈ ગઈ છે સારી, હવે પી ગઈ એટલે. મિત્રો, આપણે આવ્યા છીએ ખેતરમાં અને આપણે મોટર ચાલુ છે. સંજયભાઈ આજ તો આવી ગયા છે આ બાજુ પાવા. આ માંડવી એને લીધે પાવાની ચાલુ છે અને એને તો આ ખેતર આખું બાકી છે, ઘરનું ખેતર એક જ પી ગયું છે અને આપણે ઘરનું પાઈને આ કટકીમાં આવી જશે. આ સવારનું આપણે અહીંયા જ ચાલુ છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો હાલો મિત્રો, લાઇટ વહી ગઈ છે ને વાગી જાય છે છ, તો હવે ઉપડી ઘેરે અને ઘરનું જે કંઈ કામકાજ હોય એ કરશું. હવે ઘડીક માલ બાલ ફેરવશું ને ઘોડીને બહાર ઘડીક કાઢશું ને પાવરો બાવરો દેવું ને માલ દોવાના ને એવું બધું કામ હોય ઘરે. હવે ઘેરે વ્યા જઈ.
કાકા ઘોડી દોડશે તો એ એને જરીક પાણી ને પછી ફરતા એટલે જોયું કઈ પાણી નથી હતું.
મિત્રો, આપણે જઈએ છીએ સંજયભાઈ ઘરે અત્યારે ઘોડી લઈને. નવરાશી કાકા આટો બાટો મારી લઈ ને ઘોડી એની ઘર બાજુ જતી એટલે ઉતાવળી જ હોય. તો મિત્રો, ઘોડીને આપણે દેશી પાવરો હવે. તો આજનો બ્લોગ હતો કંઈક આપણો આવો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ.